શું દાંતને લાંબા સમય સુધી સુંદર અને સુરક્ષિત રાખવા છે? પાયરિયા જેવી બીમારીથી બચવું છે? દાઢની સમસ્યા ક્યારે ઊભી ન થાય શું તમે એવું ઈચ્છો છો? વારે વારે રૂટ કેનાલ કરાવવા જવી પડે એવી સમસ્યાથી બચવું હોય તો આયુર્વેદમાં જણાવેલી એક આદતોનું પાલન કરો. આયુર્વેદની અંદર આખો દિનચર્યાનો જે ભાગ છે એમાં એક પ્રક્રિયા કરવાનું સૂચવવામાં આવ્યું છે જેને ગંડુશ ક્રિયા કહેવામાં આવે છે. હવે આપણે સાંભળીને આશ્ચર્ય થશે, આ ગંડુશ ક્રિયા એટલે વળી શું? બિલકુલ સરળ ભાષામાં કહીએ તો તેલના કોગળા કરવાના છે, ઓઇલ પુલિંગ કરવાનું છે. તેલના કોગળા જો નિયમિત રૂપે કરવામાં આવે, એની આદત પાડવામાં આવે તો દાંત સંબંધિત તમામ સમસ્યાથી આપણે બચી શકીએ છીએ. તો શું કરવાનું છે? તલનું તેલ લેવાનું છે, એક કે બે ચમચી, તેને હળવું ગરમ કરવાનું છે. તેની અંદર એક કે બે ચપટી સિંધવ મીઠું નાખીને તે હુંફાળું તેલ મોઢામાં ભરી દેવાનું છે. તેને મોઢાની અંદર ઘુમાવતા રહો પાંચ મિનિટ, દસ મિનિટ, પંદર મિનિટ, જેટલો સમય તમે રાખી શકો. એને પછી થૂકીને કાઢી નાખો. આ પ્રક્રિયાને ગંડુશ ક્રિયા કહેવામાં આવે છે. સવારમાં તમે કરી શકો અને સવારની અનુકૂળતા ન હોય તો રાત્રે સૂતા પહેલા પણ તમે આ કરી શકો. જો અઠવાડિયામાં એક બે વખત આ આદત પાડવામાં આવે તો દાંત સંબંધિત તમામ સમસ્યાથી આ એક પ્રક્રિયા સુરક્ષા કવચ જેવું કાર્ય કરતું હોય છે. તો દાંતોને સુંદર અને સુરક્ષિત રાખવા હોય, દાંતો સંબંધિત તમામ સમસ્યાથી બચવું હોય તો અઠવાડિયામાં એક બે વખત આ ગંડુશ ક્રિયા આપણે જરૂર કરવી જોઈએ.